ભરૂચ જિલ્લામાં વસતા માછીમારો દ્વારા આજે દેવ એકાદશીના અગિયારસ દિવસે ભાડભૂત ખાતે માં નર્મદા નદીનું પૂજન કરી ચૂંટણી અર્પણ કરી માછીમારીની શરૂઆત કરી હતી માછીમારો માટે મહત્વનો દિવસ એટલે દેવપોઢી અગિયારસ ભાડપુદ ખાતે માં નર્મદા વિશેષ દુધાભિષેક કરાયું હતું આજ રોજ દેવપોઢી અગિયારસ ના પાવન અવસરે ભરૂચ જિલ્લાના ભાડપુદ ખાતેથી માછીમારી કરતા માછીમાર સમાજ દ્વારા માં નર્મદા દુધાભિષેક કરી ચુંડી અર્પણ સહિત પૂજન અર્ચન કરી માછીમારીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો ભરૂચ જિલ્લામાં અરબી સમુદ્ર અને નર્મદા નદીના સાગર સંગમ સ્થળે ચોમાસામાં ઈંડા મૂકવા આવતી હિલસા માછલી જગ વિખ્યાત છે જેના થકી માછીમાર મારો વર્ષભર કમાણી ચોમાસાના ના મોસમ માં જ કરી લે છે મણ કમાઈ આપતી હોય ત્યારે અગિયારસ નો અનેરો મહિમા રહ્યો છે દેવ પોઢી દિવસે ભરૂચના બાળભૂત ખાતે વસતા માછીમાર સમાજ દ્વારા માં નર્મદા અને દરિયા દેવને દુધાભિષેક કરવામાં આવ્યો હતો માં નર્મદા ને અર્પણ કરી મૈયા નું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું સાથે સમગ્ર વર્ષની રોજગારી માટે આજના શુભ દિવસ થી જ માછીમારો માછીમારી ની શરૂઆત કરી હતી આજ રોજ એકાદશી સમગ્ર માછીમારો પોતાના ધંધાની રોજગારી માટે આ દિવસની શરૂઆત કરવા જઈ રહ્યા છે આ શરૂઆત માટે મા નર્મદાને પ્રાર્થના કરવા માટે માછીમારો એકસો એકાવન મીટરની ચુંદરી ઓઢાડી પ્લસ ફૂલ પછી દૂધાભિષેક આ કિનારેથી સામે કિનારા સુધી દૂધાભિષેક કરીને મા નર્મદાને રીઝવવાના પ્રયત્ન કરી રહ્યા છે તેનાથી મા નર્મદા આ સાગર પુત્રોને રોજગારી મળે તે માટે આ સાગરપુત્રો આ દિવસની શરૂઆત કરીને અગિયારસથી પૂનમ સુધી એક અથવાડિયો દરિયામાં જ પોતાનો સરસામાન ખાવા પીવાનું વસ્તુ લઈ અને ફિશિંગ કરી પોતાની રોજગારી માટે આખા વર્ષની રોજગારી મળે એવી રીતે ચાર મહિના આ લોકો પાંચ જુવાળ સુધી આ લોકો દરિયામાં ફિશિંગ કરી અને પોતાના આખા વર્ષની રોજગારી ઊભી કરે છે તેનાથી એ લોકોના સામાજિક ખર્ચાઓ આર્થિક ખર્ચાઓ અને બીજા બધા ઘણા એવા ખર્ચાઓ તે આ ધંધાની એ લોકો રડી લે છે અને પોતાના જીવન ગુજારે છે